રાજકોટ તાલુકાના ત્રંબા ગામમાં શ્રી ત્રંબકેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં દર વર્ષે ભાદરવી અમાસના રોજ લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડે છે. તેમજ લોકોએ અહીં આવેલા શિવના પીપળે પિતૃ મોક્ષાર્થે પાણી પીવડાવ્યું હતું. તેમજ ત્રિવેણી નદીમાં સ્નાન કરીને લોકોએ પુણ્યનું ભાથું બાંધ્યું હતું. આ તકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અહેવાલ કલ્પેશ જાદવ, ત્રંબા.
અહીં ત્રંબા ખાતે ત્રિવેણી સંગમ લોકમેળો શરૂ છે. ત્યાં 135 જેટલા પોલીસ અધિકારી તેમજ પોલીસ જવાનો મળી અને બંદોબસ્તમાં સતત પેટ્રોલિંગ કરી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખી ફરજ બજાવી રહ્યા છે. પોલીસ કોઈના મોબાઈલ, પર્સ ન ચોરાય કે કોઈ અસામાજિક તત્વો કોઈ કાર્યવાહી ન કરે તેને માટે સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે.